લાલબાગ એસઆરપી ગ્રુપ વન નો આંતરેલો રસ્તો ખોલાવવા બાબતે આજે રાજસ્તંભ સોસાયટીના રહીશો એકત્ર થઈ દેખાવો કર્યો હતો. સેનાપતિને આ રસ્તો વહેલા ખોલી આપવા Media મારફતે રજૂઆત કરવામાં આવી હતી. Vadodara શહેરના બગીખાના વિસ્તારમાં આવેલી રાજસ્તંભ સોસાયટીથી પાછલા ભાગે કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર જઈ શકાય તેવો અંદરનો રસ્તો હતો, જે રસ્તો થોડા દિવસ અગાઉ એસઆરપીના અધિકારીઓ દ્વારા બંધ કરી દેવામાં આવ્યો છે. ત્યાં પતરા મારી દેવામાં આવ્યા છે અને ત્યાંથી અવરજવર ન થઈ શકે તે રીતે રસ્તો બંધ કરતા જે રહેવાસી હોય એકત્ર થઈ પ્રદર્શન કર્યું હતું અને વહેલી તકે આ રસ્તો પુનઃ અવરજવર માટે શરૂ કરવામાં આવે તેવી માંગ કરી હતી. રહેવાસીઓના પ્રદર્શનમાં સ્થાનિક કોંગ્રેસના કોર્પોરેટર બાળુ સુર્વે પણ જોડાયા હતા.
વર્ષથી ચાલુ હતો અને આ સોસાયટી બની ત્યારથી અમે આ રસ્તો ચાલુ જ હતો, પણ છેલ્લા 20 દિવસથી આ રસ્તો બંધ કરવામાં આવ્યો છે. અને રસ્તો બંધ કર્યા પછી ઉપર ઝાડવા નાખવામાં આવ્યા છે. મારા ઘર ઉપર પણ ઝાડવા નાખ્યા છે. અહીંયા પતરા મારી દીધા છે, સાપ નીકળે છે, મચ્છરનો ત્રાસ છે અને અમારી રજૂઆત કોઈ સાંભળતું પણ નથી ને અમને અંદર સેનાપતિ સુધી કોઈ મળવા પણ નથી જવા દેતું. અમને અધવચ્ચે જ બધા રોકી જ લે છે કે નથી જવાનું એમ કરીને.
એવું નથી ભાઈ, એવું હોય તો સીસીટીવી કેમેરા લગાવો તો એમને ખ્યાલ આવી જાય. અહીંયા એસઆરપી છે એટલે અમને કોઈ જાતની બીક નથી. તો ખાલી એટલો જવા માટે પણ રસ્તો ખોલી આપે તો બહુ ખૂબ આભાર છે એમનો.
બે ગેટ પછી ચેકપોસ્ટ છે, છતાં પણ અમારો રસ્તો બંધ કરવામાં આવ્યો છે. એમનો આગળથી બંધ કરે તેનો કોઈ વાંધો નથી.
બેન, પણ કેટલી તકલીફ પડી રહી છે આ રસ્તો નથી તો?
બધાને તકલીફ છે, રાસ્તામાં રહેનારા બધાને તકલીફ છે. આજ 25 વર્ષથી આ રસ્તો ખુલ્લો હતો ને આજે બંધ છે. બધા હેરાન હેરાન થઈ ગયા છે. બધાને આખું ફરીને જવું પડે છે ગોળ. નાના નાના બાળકોને સ્કૂલ ચાલુ થઈ ગઈ, ટ્યુશન ચાલુ થઈ ગયા, હવે મૂકવા લેવા જવાની પણ એટલી જ તકલીફ છે.
આગળ પણ રોડ બની રહ્યો છે ને?
હા.
બિલકુલ, આપ જો
આગળ સોસાયટીમાં રોડ થાય છે.
નાના નાના છોકરાઓ માટે અમારે દૂધ લેવા જવાની બહુ તકલીફ પડે. કેવી રીતે અમે જઈએ? પાણી હોય, વરસાદ હોય, કેવી રીતે જવાનું? એટલી તકલીફ પડે છે અમારે કે ખબર નથી પડતી. એટલો ત્રાસ છે અહીંયા.
તો સ્થાનિક કોંગ્રેસ
અને શાક અને ફ્રૂટના પણ અહીં આગળ લારી આવતી એ પણ અમારી બંધ થઈ ગઈ છે, તો અમે કેવી રીતે બધું લઈ શકીએ? અમને આ બધી તકલીફ પડે છે અને અમારા બાળકોને જવા માટે બહુ જ તકલીફ પડે છે. અમે કેવી રીતે આવી જઈ શકીએ?
અને અહીંયા બધા સજ્જન જ રહે છે. કોઈ અહીંયા ગાડી આતંકવાદી કે ટેરરિસ્ટ છે નહીં અને બધા ટેક્સ પેડ લોકો છે. બધાના લિસ્ટ છે કોર્પોરેશનમાં, એવા જ લોકો અહીંયા ગાડી રહે છે.
તો હવે શું માનો છો, આ લોકોએ સેનાપતિએ દરવાજો
તો અમને થોડો રસ્તો અહીંથી ખોલી આપે તો અમારી તકલીફો ઓછી થાય થોડી.
મુખ્ય રોડ પર પાલિકા દ્વારા કામગીરી કરવામાં
અને હા, બહાર જે મુખ્ય રોડ છે ત્યાં પાલિકા દ્વારા કામગીરી કરવામાં આવે છે, એટલે એ રસ્તો પણ બંધ છે. તો હવે અમે જઈએ કેવી રીતે?
બિલકુલ, આપ જુઓ.
છેલ્લા 30 તે 35 વર્ષથી અમારી સોસાયટી, રાજસ્તંભ સોસાયટીવાળા, રાજરત્ન સોસાયટી હોય, આજુબાજુના તમામ લોકો આ રસ્તાનો ઉપયોગ, બાજુમાં કાશી વિશ્વનાથ ભોલેનાથનું મંદિર દર્શન કરવા સિનિયર સિટીઝન જતા હોય, નાના બાળકોને સ્કૂલમાં લઈ જતા હોય, કંઈ જવું આવું કરું, એટલે આ રસ્તો ઘણા વર્ષોથી ખુલ્લો હતો. પણ છેલ્લા 25 દિવસથી કોઈ નવા કમાન્ડર આવ્યા છે, અધિકારી આવ્યા છે, નવા નવા ફતવા બહાર પાડ્યા છે કે અહીં એસઆરપીમાં દારૂગોળો હોય એના લીધે કોઈ અંદર આવી ના શકે, એની સિક્યુરિટી માટે આવું બંધ કરવામાં આવે છે. પણ જ્યારે તમે ક્રિકેટ ટુર્નામેન્ટ રાખો છો, રોજના હજારો લોકો અલગ અલગ આવે છે, એ તમને ચાલે છે, પણ અમારા સોસાયટીના સિનિયર સિટીઝન મંદિરમાં જાય, નાના બાળકને સ્કૂલમાં લઈ જાય, એ તમને ના ચાલે. એટલે આના લીધે અમે મુખ્યમંત્રી સાહેબને, ગૃહમંત્રી સાહેબને, તમામને પત્ર લખીને રજૂઆત કરી છે. ફરીથી એવું લાગે તો ટૂંક સમયની અંદર જે દરવાજો એમને કંઈ પતરા મારી દીધા છે, જેવા કોઈ આતંકવાદી રહેતા હોય. બધા અમારા લોકો વર્ષોથી એમની આને ખુલ્લો રસ્તો હતો ને આ 20-25 દિવસથી ખબર નહીં એમને કોઈ કીધું છે. જ્યાં સુધી આ દરવાજો ખૂબ પતરા જે લગાય છે ખુલ્લો કરવામાં નહીં આવે, કેમ કે અમારા વિસ્તારના લોકોને એટલી મુશ્કેલી પડે. આગળ રસ્તાનું કામ ચાલતું હોય છે, કોઈ મંદિરમાં ના જઈ શકે. મંદિરમાં કોઈ સિનિયર સિટીઝનને જવું હોય તો આખું એક અડધો કિલોમીટર ફરીને જવું પડે, એટલે બહુ મુશ્કેલી છે. અને ખાલી મંદિરમાં જવા માટે કે જે રસ્તો વર્ષોથી ચાલુ હતો, જે બી કમાન્ડર છે એને વહેલી તકે અમારી વિનંતી છે કે વહેલી તકે આ રસ્તો ખોલી રાખવામાં આવે, કે અમારા વિસ્તારના લોકો એનો સારી રીતે અને વર્ષોથી ઉપયોગ કરે છે એને કરતા કરે. એના લીધે વહેલી તકે અમે રજૂઆત બી કરીશું. આજે ફરીથી તમામને લેટર બી લખીશું અને નહીં માને તો બધા ભેગા થઈને અમે મળવા જઈશું.